શહેરના મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી હનુરામ ફૂડ એન્ડ રેસ્ટોરન્ટમાં ગંભીર બેદરકારીનો બનાવ સામે આવ્યો છે. ગ્રાહકે મંગાવેલી ચાટ કચોરીમાં વંદો નીકળતા ભારે હોબાળો મચી ગયો હતો. મળતી માહિતી મુજબ, ગ્રાહક રઘુવીરભાઈ ગોહિલ પોતાની બે દીકરીઓ સાથે હનુરામ રેસ્ટોરન્ટમાં નાસ્તો કરવા આવ્યા હતા. દરમિયાન ચાટ કચોરી ખાતા જ વાનગીમાં વંદો જોવા મળ્યો હતો. આ ઘટના બાદ પરિવાર ગભરાઈ ઉઠ્યો હતો. વંદો મળેલી ચાટ કચોરી ખાધા બાદ રઘુવીરભાઈની દીકરીની તબિયત બગડી હતી અને તેણીએ બેથી ત્રણ વખત ઉલટી પણ કરી હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ પરિવારજનોએ રેસ્ટોરન્ટ મેનેજમેન્ટ સમક્ષ ફરિયાદ નોંધાવી હતી. ગ્રાહક દ્વારા કરાયેલી રજૂઆત બાદ રેસ્ટોરન્ટના મેનેજરે પોતાની ભૂલ સ્વીકારી હોવાનું જાણવા મળ્યું છે. નોંધનીય છે કે હનુરામ રેસ્ટોરન્ટ વડોદરાની મોટી અને જાણીતા ફૂડ બ્રાન્ડ પૈકીની એક ગણાય છે, ત્યારે આવી ઘટના સામે આવતા ફૂડ સેફ્ટી પર સવાલો ઊભા થયા છે. આ સમગ્ર મામલે ગ્રાહકે વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને તાત્કાલિક તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી છે.
અ, આજે હું મકરપુરા જીઆઈડીસીમાં મારી કાર સર્વિસ કરવા આવ્યો હતો. ત્યાંથી નીકળતા અમે હનુરામમાં એક નાસ્તો કરવા માટે આવ્યા હતા, હું હું અને મારી બે ડોટર. હવે ડોટરે પેલું એક છોલે કુલચા મંગાવ્યો અને એકે અ, કચોરી મંગાવી, કચોરી ચાટ. તો હવે કચોરી ચાટની પહેલી જ એને સ્પૂન લીધી તો એની અંદર એને વંદો નીકળ્યો છે. હવે એને બિચારીએ વોમિટ પણ કરી દીધી. હવે હવે આ છોકરીના અમારે એની સાથે ચેડા જ કરી રહ્યા છે આ લોકો. આ રીતનું ફૂડ ખવડાવે છે. અમે સારી હોટલ સમજીને અહીંયા આવેલા છે કે ભાઈ, સારી હોટલમાં અમે સારું ફૂડ ખાઈએ, છોકરાઓને સારું ખવડાવીએ. ના, આ લોકોની બહુ બેદરકારી છે. હું તો હવે આના સામે કંઈ એક્શન લે સરકાર તો જ એ એનું એ છે.
શું મેનેજર સાથે વાત થઈ તો શું કહેતા હતા?
એ લોકો એવું કહે છે કે આ અમારાથી કંઈક ભૂલ થઈ ગઈ છે અમારા સ્ટાફથી, એટલે કે હવે માફ કરી દો અને હવે ફરીથી નહીં થાય એ રીતે.
એટલે આવી બેદરકારી કરીને માફ કરવાની વાત કરે છે.
હમ ના, એ માફ થાય એવું જ નથી. ચલો, આપણે તો ઠીક છે, પણ આ છોકરીઓને છોકરીઓને ફૂડમાં આવી રીતનું નીકળે.
ક્યાંક ને ક્યાંક જો હવે આપણે એ ફીલ બી કરીએ છીએ તો આપણાને વોમિટ થઈ જાય, જ્યારે દીકરી ખાતા ખાતા બચી ગઈ તો.
હા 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 અત્યારે એકદમ ઢીલી થઈ ગઈ છે, બોલો. એકદમ એને વોમિટ થઈને હવે એના મગજમાં એ જ ફરે છે કે ભાઈ, આ રીતનું થઈ ગયું છે.
શું નામ આપનું?
મારું નામ રઘુવીરસિંહ ગોહિલ છે.